નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું સ્ટ્રોબેરી પર 10 વાક્યો ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, સ્ટ્રોબેરી એ નાનું ચટક લાલ રંગનું હૃદય એટલે કે દિલ આકારનું ફળ છે. નંબર 2, સ્ટ્રોબેરી ફળ મીઠું અને રસદાર હોય છે. તેમાં પાણીની માત્રા વધુ હોય છે. નંબર 3, સ્ટ્રોબેરી ઉનાળુ ફળ છે. નંબર 4, સ્ટ્રોબેરીનો ઉપયોગ ઘણી ખાદ્ય વસ્તુઓમાં થાય છે, જેમ કે આઈસ્ક્રીમ, સલાડ, જામ, દહીં, મિલ્કશેક, સ્મૂધી, કેક વગેરે સ્ટ્રોબેરીમાંથી બનાવવામાં આવે છે. આ બધામાં સ્ટ્રોબેરી કેક મારી પ્રિય કેક છે. નંબર 5, અન્ય ફળોમાં બીજ અંદર હોય છે, પરંતુ સ્ટ્રોબેરીમાં બીજ બહારની બાજુએ હોય છે. નંબર 6, પાકેલી સ્ટ્રોબેરીમાં 200થી વધુ બીજ હોઈ શકે છે. નંબર 7, સ્ટ્રોબેરી અનેક પોષક તત્વોથી ભરપૂર છે. તેમાંથી વિટામિન સી અને આયર્ન પુષ્કળ પ્રમાણમાં મળી રહે છે. નંબર 8, અન્ય ફળો કરતાં સ્ટ્રોબેરી મોંઘું ફળ છે. નંબર 9, ભારત ઉપરાંત America, Spain, Japan, Mexico, Italy, રશિયામાં સ્ટ્રોબેરીનું ઉત્પાદન થાય છે. નંબર 10, ભારતમાં સ્ટ્રોબેરીની ખેતી મહારાષ્ટ્ર, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડમાં થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ સ્ટ્રોબેરી પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.